ખોડિયાર માત કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારે ગરબો ગાવો છે ખોડલ માતનો રે, મારે ગરબો રે ગાવો છે ખોડલ માતનો રે. મારે લેવા ખોડલ માના નામ, મારે ગરબો ગાવો છે ખોડલ માતનો રે. હું તો માના શરણે તે દોડી આવ્યો રે, હું તો માના શરણે તે દોડી આવ્યો રે. મારી રક્ષા કરો ને ખોડલ માત, મારે ગરબો ગાવો છે ખોડલ માતનો રે. મારી રક્ષા કરો ને ખોડલ માત, મારે ગરબો ગાવો છે ખોડલ માતનો રે. મારે ગરબો ગાવો છે ખોડલ માતનો રે. મારે લેવા ખોડલ માના નામ, મારે ગરબો ગાવો છે ખોડલ માતનો રે. માડી જગમાં મોટું તો તારું નામ છે રે, માડી જગમાં મોટું તો તારું નામ છે રે. આખા જગમાં પૂંજાણા ખોડલ માત, મારે ગરબો ગાવો છે ખોડલ માતનો રે. આખા જગમાં પૂંજાણા ખોડલ માત, મારે ગરબો ગાવો છે ખોડલ માતનો રે. મારે ગરબો ગાવો છે ખોડલ માતનો રે. મારે લેવા ખોડલ માના નામ, મારે ગરબો ગાવો છે ખોડલ માતનો રે. મને લગની લાગી ખોડલના નામની રે, મને લગની લાગી ખોડલ માના નામની રે. મને દર્શન દેજો ને ખોડલ માત, મારે ગરબો ગાવો છે ખોડલ માતનો રે. મને દર્શન દેજો ને ખોડલ માત, મારે ગરબો ગાવો છે ખોડલ માતનો રે. મારે ગરબો ગાવો છે ખોડલ માતનો રે. મારે લેવા ખોડલ માના નામ, મારે ગરબો ગાવો છે ખોડલ માતનો રે. ઊંચા ઊંચા ડુંગર માના બેસણા રે, ઊંચા ઊંચા ડુંગર માના બેસણા રે. ત્યાં તો ભક્તો આવે તમારે દ્વારે, મારે ગરબો ગાવો છે ખોડલ માતનો રે. ત્યાં તો ભક્તો આવે તમારે દ્વારે, મારે ગરબો ગાવો છે ખોડલ માતનો રે. મારે ગરબો ગાવો છે ખોડલ માતનો રે.
મારે લેવા ખોડલ માના નામ, મારે ગરબો ગાવો છે ખોડલ માતનો રે. મારી સાથે બેનું તે રમે સંગ મારે, મારી સાથે બેનું તો રમે સંગ મારે. માના ગરબો ગવરાવે મેરલ વીર, મારે ગરબો ગાવો છે ખોડલ માતનો રે. માનો ગરબો ગવરાવે મેરખ વીર, મારે ગરબો ગાવો છે ખોડલ માતનો રે. મારે ગરબો ગાવો છે ખોડલ માતનો રે. મારે લેવા ખોડલ માના નામ, મારે ગરબો ગાવો છે ખોડલ માતનો રે. મારી બાળ તમારા તમને વિનવે રે, મારી બાળ તમારા તમને વિનવે રે. તમે દેજો ભવો ભવનો સાથ, મારે ગરબો ગાવો છે ખોડલ માતનો રે. તમે દેજો ભવ ભવના સાથ, મારે ગરબો ગાવો છે ખોડલ માતનો રે. મારે ગરબો ગાવો છે ખોડલ માતનો રે. મારે લેવા ખોડલ માના નામ, મારે ગરબો ગાવો છે ખોડલ માતનો રે. જગત જનની આપ છો ખોડલ તારો આધાર છે. ભવસાગરમાં તારવા માડી તરત થાજો તૈયાર રે, માડી તરત થાજો તૈયાર રે. વિશ્વ બધામાં તું વસી, અણુ અણુમાં તારો વાસ છે. પોતાનો જાણી ઉગારજે માડી પાપીને તું ખાસ રે, માડી પાપીને તું ખાસ રે. ખોડલ ખૂબ અમિતણા વરસાદ તું વરસાવજે. ખોડલ અમિતણા વરસાદ ખૂબ વરસાવજો. ભક્ત માગે માડી અટલું તારી યાદ અવસળ રાખજે રે, તારી યાદ અવસળ રાખજો રે, તારી યાદ અવસળ રાખજો. ખોડિયાર માત કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, ચામુંડા માની જય.